યુપી બિહારની કાવડ યાત્રાની વાતો તમે સાંભળી હશે કે આવી કાવડ યાત્રા કદાચ તમે જોઈ પણ હશે, પણ હવે ગુજરાતમાં પણ કાવડ યાત્રા કદાચ પહેલીવાર શરૂ થવા જઈ રહી છે. સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં આનું આયોજન કરવામાં આવ્યું છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. અત્યાર સુધી આ કાવડ યાત્રા ઉત્તર પ્રદેશ, બિહારથી લઈને મધ્યપ્રદેશ સુધી જોવા મળતી હતી. આ કાવડ યાત્રા હવે ગુજરાતમાં કદાચ પહેલીવાર શરૂ થવા જઈ રહી છે, એ પણ સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં. એ વિશે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ આયોજક જનક દેશાણી સાથે વાતચીત કરી. આ વાતચીત દરમિયાન અમરેલીના ધારી તાલુકાના સોઢાપરા ગામના જનકભાઈએ શું કહ્યું એ જોઈએ.
શેત્રુંજી નદીથી અમે ઉદ્ગમ સ્થાનથી ત્યાંથી અમે જળ ભરી અને કાવડ યાત્રાનું પ્લાનિંગ કરીએ છીએ. કાવડ યાત્રાનું એક મેં આયોજન ગોઠવેલું છે. મારા ગામના ખેતમજૂરો અને હીરા ઘસુઓ, અમે મિત્રો મળીને પચાસ જેટલા અમે મિત્રો મળી અને કાવડ યાત્રાનું પ્લાનિંગ કરવી છે. કાવડ યાત્રા અમે પચીસ તારીખે સાતમના દિવસે રવિવારે સવારે સાત વાગે સોઢાપરાની નજીક આવેલા શિવ આરો કહેવાય છે, જે ચાંચઈ ડુંગરામાં આવેલો છે. શિવ આરાથી અમે આ કાવડ યાત્રાની સવારે સાત વાગ્યે શરૂ કરશું. ત્યાંથી સાત વાગ્યાથી અમે લઈ અને આંબાગાળા આવશું. આંબાગાળાથી સોઢાપરા આવશું. સોઢાપરા અમારી કાવડ યાત્રાનું પૂજા પાઠ થશે. સોઢાપરાથી અમે રાવણી જશું. રાવણીથી પછી વેકરિયા જશું. દસ અગિયાર વાગ્યાની આજુબાજુ અમે વેકરિયા જશું. વેકરિયાથી માલસિકા જશું. માલસિકા અમારો બાર વાગ્યાની આજુબાજુનો ત્યાં ભોજનનો સમય છે, ત્યાં ભોજન કરશું, સાત્વિક ભોજન લઈ અને ત્યાંથી અમે પાંચ વાગ્યાની આજુબાજુ અમે જીવન મુક્તેશ્વર મહાદેવનું મંદિર, જે ધાળી ગળધરા ખોડિયાર ડેમના કાંઠા ઉપર આવેલું છે, શેત્રુંજી નદી પર, તો ત્યાં અમે સાંજે પાંચ વાગે અમારી આ યાત્રા પૂર્ણ થશે.
દેશમાં નોખા નોખા વિસ્તારોમાં ધર્મને લઈને જુદી જુદી પ્રથાઓ જોવા મળે છે. શ્રાવણ મહિનો બેસતાની સાથે જ ભગવાન શિવની પૂજા કરવા માટે બધા શિવ મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભીડ ભેગી થઈ જાય છે. એ જ રીતે ઉત્તર પ્રદેશમાં કાવડ યાત્રાનું ખાસ મહત્વ રહેલું છે અને તેમાં પણ શ્રાવણ માસમાં કાવડ યાત્રાનો ખાસ ટ્રેન્ડ રહેલો છે. કાવડ યાત્રા દરમિયાન શિવભક્તો ગંગા નદીમાંથી પાણી લઈ જાય છે અને તેનો ભગવાન શિવ પર અભિષેક કરે છે. હવે આ કાવડ યાત્રાનો ટ્રેન્ડ સૌરાષ્ટ્રમાં પણ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે જોવાનું રહેશે કે શ્રદ્ધાળુઓનો કેવો પ્રતિસાદ તેને મળે છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes Of India પર.